મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા મારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. કે હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા.
લાગી ગયું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન જાળવી વિક્રમભાઈનું અને વિડીયો બનાવી દીધો પેછલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈને. હા, ઈવોને કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો, મને દેખાય છે. હા, હું વાઘોબા.
હા વાઘુબા.
હા, બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈને અને આ બધા મહેમાનોને બધાનો અલગ અલગ નોમ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણા ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું. મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા મારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. કે હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા.
લાગી ગયું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકરાને મન સન્માન જાળવી વિક્રમભાઈનું અને વિડીયો બનાવી દીધો પેછલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈને. હા, ઈવોને કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો, મને દેખાય છે. હા, હું વાઘોબા.
હા વાઘુબા.
હા, બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈને અને આ બધા મહેમાનોને બધાનો અલગ અલગ નોમ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણા ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું.